નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A1Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ દ્વારા રામનવમીના રોજ અંજાર મધ્યે યોજાનાર ભવ્ય રામરથ યાત્રામાં જોડાવા સૌ સનાતન ધર્મપ્રેમીઓને અનુરોધ કરવામાં આવેલ હતો. શ્રી ત્રિકમદાસજીએ જણાવેલ કે ઐતિહાસિક અંજાર મધ્યે ભવ્ય રામરથ યાત્રાના 41મા વર્ષે સમગ્ર અંજાર વાસીઓમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. સમગ્ર અંજાર શહેરને સમિતિના કાર્યકર્તાઓ દ્વારા ખૂબ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે, જેથી અંજારમાં અયોધ્યા નગરીના દર્શન થઈ રહ્યા હોય એવો આભાસ થઈ રહ્યો હોવાનું જણાવેલ. આ ભવ્ય રામરથ યાત્રા 2 કિલોમીટર જેટલી લાંબી હશે, જેમાં 73 કરતાં વધારે ફ્લોટ જોવા મળશે. આ પાવન મહોત્સવમાં સૌ અંજારવાસીઓ અને કચ્છવાસીઓ બહોળી સંખ્યામાં જોડાવા મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ દ્વારા અનુરોધ કરવામાં આવેલો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, A1Abhi crime News, Kutch.
જય શ્રી રામ, રાધે રાધે. સમગ્ર ગુજરાતની કહી શકાય એવી અદ્ભુત અને અલૌકિક રામ રથયાત્રા, એટલે કે ચૈત્ર સુદ નોમના દિવસે રામ રથયાત્રા, જે અંજાર મધ્યે જેનું આયોજન કરવામાં છેલ્લા 40 વર્ષથી આયોજન કરવામાં આવ્યું છે ને આ વખતે 41મી રથયાત્રા માટે ભવ્યાતિ ભવ્ય જેને કહી શકાય એક ગામમાં, શહેરમાં એક થનગનાટ રહેલું છે. ને આ વખતે વિશેષ કરી અને 73 જેવા પ્લોટ, એટલે કે 73 જેવા રથ કહી શકાય એવી સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ને આ શહેરમાં લગભગ 19,000 પરિવારોને ઘરમાં સ્ટીકર, ઘરમાં પુસ્તિકા આપી અને આમંત્રણ આપવામાં આવ્યું છે. ને એ લોકો પણ સહર્ષ આમંત્રણ સ્વીકારી અને આ દિવ્ય શોભાયાત્રા, દિવ્ય રથયાત્રામાં જોડાવા માટેનું સ્વીકાર્યું છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ જેને કહી શકે કે જાણે એમ થાય કે અયોધ્યા કેમ અંજારમાં આવી હોય, આવા માહોલ સાથેની શરૂઆત કરે છે. 600થી 700 કાર્યકર્તાઓ રાત અને દિવસ મહેનત કરી એના માટેની તૈયારી કરી રહી છે. તો આપણે સૌ સમગ્ર શહેરવાસીઓ, સમગ્ર જિલ્લાવાસીઓ, સમગ્ર દેશ અને પ્રદેશમાંથી પણ આ સમગ્ર ગુજરાતની જેને કહી શકાય બીજા નંબરની શોભાયાત્રા, રથયાત્રા માટેની આપ સૌ તૈયાર થઈ સૌને જાહેર આમંત્રણ આપવામાં આવે છે. સૌને જય સિયારામ, રાધે રાધે, જય ગૌ માતા, ભારત માતા કી જય, જય શ્રી સચ્ચિદાનંદ.